ગીર સોમનાથ જિલ્લામાં ગેરકાયદેસર પેશકદમીઓ હટાવવાની કામગીરીને લઈને ડિમોલેશન કરવામાં આવ્યું હતું ને એ જ રીતે વેરાવળ તાલુકાના બાદલપુરા ગામે પણ ગેરકાયદેસર દબાણો પર તંત્રનું બુલડોઝર ફેરવી દીધું છે. ત્યારે ડિમોલેશનની કાર્યવાહીનો ભોગ બનનાર લોકોનો આક્ષેપ છે કે આ કાર્યવાહી રાજકીય ઇશારે કરવામાં આવી છે, પરંતુ આ બાબતે બાદલપરા ગામના સરપંચના પ્રતિનિધિ તનસુખ વાળાએ જણાવ્યું હતું કે બાદલપરા ગામ એ એક સ્વચ્છ અને સુવિધાયુક્ત ગામ છે, જેથી જ તે આદર્શ ગામ તરીકે ઓળખાય છે. જેથી જ ગામમાં પહેલા પણ દબાણો દૂર કરી પાણીનું સરોવર બનાવ્યું હતું, જેનાથી ગામને બારે માસ પાણી મળી રહે છે અને જમીનમાં પાણીના સ્ત્રોત પણ ઊંચા આવ્યા છે. તેવી જ રીતે 2022માં ગ્રામ પંચાયત બાદલપરા ગામમાં ગેરકાયદેસર પેશકદમીઓ હટાવવા માટેની નોટિસ અપાઈ હતી. તે મુજબ હાલ ડિમોલેશન થયું છે, માટે આ કોઈ રાજકીય ઇશારે નથી, ગામના હિત માટે છે. આમ બાદલપરામાં થયેલી ડિમોલેશનની કાર્યવાહીને યોગ્ય અને ગામના હિતમાં ગામના સરપંચના પ્રતિનિધિએ જણાવ્યું હતું.
તાજેતરમાં બાદલપરાના ગામતળના ડિમોલેશન બાબતે પ્રજા દ્વારા અસ્વીકાર્ય નેતા જે સ્ટેટમેન્ટ આપ્યું તે બાબત હું તેને કહેવા માગું છું કે આ ડિમોલેશન કોઈ તાત્કાલિક નોટિસ નથી. 2022માં ના ઠરાવ કરી વખતો વખત નોટિસો લખાવેલ હતી અને નડતરરૂપ દબાણો દૂર સ્વેચ્છાએ દૂર ન કરતા અમારે આખરી નોટિસ 16/6/24ના રોજ આપેલી હતી, તો પણ તેમ છતાં પણ કોઈ ખાલી ન કરતા અમારે નિર્ણય લેવો પડ્યો છે. અને રહી વાત બાદલપરાની, તો ધારાસભ્યશ્રીના ભત્રીજાને અને એમના સભ્ય કુટુંબીજનોને પણ અમે નોટિસો બજાવેલ છે. ખુદ મારા સગા બાપાના દીકરાઓને પણ અમે નોટિસો બજાવેલ છે. કોઈ વાલા દવલાની નીતિ અમે રાખતા નથી અને અત્યાર સુધી રાખી નથી. અમારા વડીલ શ્રી ભગવાનભાઈ બારડ કે જે પહેલેથી ક્યારેય પણ એવું અહીંયા વિચાર્યું નથી કે આ દવલો આ ન દવલો. એટલે હું જેમ અમારા ગામની ઉપર જે આરોપો લગાવવામાં આવે છે એ બાબતે હું જાણ કરવા માગું છું કે ભાઈ, અમે કોઈ એવી વાલા દવલાની નીતિ અપનાવતા નથી અને અપનાવશું પણ નહીં. અમારા વડીલ શ્રી ભગવાનભાઈ બારડની મહેનતથી આ ગામ અટાણે ઉજળું છે અને જે આરોપો ગામમાં રહેનારા લોકો કે બહારના જે આરોપો મૂકે છે એ તદ્દન પાયાવિહોણા છે.